કુહાડી કાકા,
પડશે કુહાડી કાકાની કુહાડી તો એને આઈ જાય એની ગાડી.
દાદી, કુહાડી કાકા, એ કુહાડી કાકા,
જાડે જાડે તું અલ્યા તો કુહાડી કાકા હું પૂછી હે?
એ કુહાડી કાકા,
કુહાડી કાકા બોલે ને એટલે ડારાને રાત થઈ જવું પડે.
એ કુહાડી કાકા, હું કહું, આ એક બે અને ત્રણ રસ્તા, બરોબર?
હા,
હવે આ ત્રણ રસ્તા જતા ચોકણ હશે?
એટલે અલ્યા રસ્તાને ચોય ના જવું પડે, આપણે જવું પડશે.
લે કુહાડી કાકા, વાત સાચી હે તમારી.
કારણ કે કુહાડી કાકા બોલે ને એટલે દારાને રાત થઈ જવું પડે.
અને બફોર નવ થઈ જાય બફોર.
હા, બપોરના વારું.
એ વાળું નહીં કુહાડી કાકા, પણ હું કહેતો ખબર?
એ એ કદી દોઢું નહીં બોલવાનું હો,
અરે આ દોઢું કોણ બોલ્યું?
કારણ કે કુહાડી કાકા બોલે ને એટલે દારાને રાત થઈ જવું પડે.
માફ કરજો બા કુહાડી કાકા, માફ કરજો મને, મારી ભૂલ થઈ જાય
જો પડે કુહાડી કાકાની કુહાડી તો એને યાદ આવી જાય એની દાદી.
દાદી. પણ હું કહું ખબર હે, આવા રસ્તો ચો જાય?
હા, અલ્યા રસ્તો ચોય ના જાય કદી, આપણે જવું પડે.
અલ્યા પણ તમે દાડાના રાત બનાવી દો, રાતના દાડો બનાવી દો, તો રસ્તો તમને ચોય ના લઈ જાય?
હા, એ વાત સાચી. હા, ગોમ આ બાજુ લાગે.
શ્યામ છે બાજુમાં છે,
અલ્યા સેમ ગોમના સેમ આરે હશે.
પણ મારા પાસે એવો આઈડિયા ને હાલ જ ખબર પડી જાય.
હા,
ઓવે
અલ્યા ગાડી વાળાને લાગે માર ખાવી હશે હવે.
એમને આ રસ્તા પર નેકરવું નહીં જાણે એવું લાગે.
હોવે, ખબર હે ને, જો પડે કુહાડી કાકાની કુહાડી તો એને યાદ આવી જાય એની દાદી.
આઈ જાય એની દાદી.
એટલે તું આ શું કરી?
હા, ગોમ આ સાઈડ હશે કુહાડી કાકા.
અલ્યા જેડા હું કરી તું?
અલે આ તો કુહાડી કાકા, આ તો જાદુગર જેડો હમારો, ગમે તે દિશા બતાવી દે રહ્યો.
હા, જે બાજુ બતાવી.
ઓમ જવાનું ઓમ.
હા, તો એને ભરાય જેડા ને આપણે હેડ એ બાજુ
આ તો ચેટલો ને રેવડી મેલવા.
જા દે હેડ.
હે કુહાડી કાકા, હું કહું વાત કરો, દાડો ખરાબ હશે.
હા, હવે એ તો ગામમાં જઈને ખબર પડશે.
લેવા બેજો.
લાગે હવે બુલેટ લાવી દેવું પડશે.
બુલેટ નહીં કાકા,
તાન
બુલેટ નકોમ પડે, ગાડી જ જોવે.
એટલે ગાડીમાં તો કુહાડી કાકા દેખાય નહીં.
ના પણ પેલો બોનેટ વાળી પેલો ઉપર નહીં આમ ખુલી જતું, એ ડાયરેક્ટ કુહર મોન નેકળા કુહાડી કાકા.
હા હા,
હા હા,
ના ગાડી હું થાય ખબર હે? તો કુહાડી કાકા કુહાડી ઘુમેરવા જાય અને કાચે અડી જાય તો કાચ ફૂટી જાય.
તે હું વાંધો, આપે તો બીજી ગાડી પડાઈ લેવાની કોકની.
હા, જા દે હેડ, અત્યારે તું જવા દે હેડ.
ઊભું જમ રાખ્યું તે.
આ કુહાડી કાકા, તમને ખબર નહીં પડતી યાર, તમારી ઉંમર હવે થઈ ગઈ મોટી.
હા, એટલે મને નહીં ખબર પડતી.
હવે પણ શું કે કુહાડી કાકા, આ મારો જાદુગર જેડો એમ કહે કે તમે બાઇક લઈને ના જહો.
હા, પચામ એવું કે હતી.
આ જાદુગર જેડો એમ કહે કે બાઇક લઈને જહો ને તમે તો બાઇક નો વાહ થાય વચ્ચે.
હા, એવું કે?
હોવે,
અલ્યા તને ખબર નહીં હજુ પડશે કુહાડી કાકાની કુહાડી તો એને યાદ આવી જાય એની દાદી.
પણ એ ટાઈમ એવો ફરશે ને આપણો તો આપણને ખબર નહીં પડે ને વાહ થાય ને તો બાઇક ના કરતા મેલ દે ને.
સાચું તો એક કામ કર, બાઈક મૂકી દેતા.
મારે હું મેલ દઉં. લે જેડો. એ કુહાડી કાકા, જેડો પકડજો મારો.
અલ્યા મને પકડાય તો હાલે યાર ફટાફટ પર રાત પડી જવા હોય હોય મૂકી દે, વાંધો નહીં. બસ પછી તો કોઈ નહીં યાદ હોય. લે આવ.
હે કુહાડી કાકા, આ ગામમાં કરવાનું હું તે મને ત્યારે કોઈ ફેવર ફેવર કરો એટલે તમે.
હા, અલ્યા ગામમાં હે ને જ્યાં જમીન પડી રહેતી હોય ને એ કુહાડી કાકાના નામે કરવાની હવે.
ઓહો, પેલી બા
ઓ કારણ કે કુહાડી કાકાની પડશે કુહાડી તો એને યાદ આવી જાય એની દાદી.
એ યાદ આવી જાય એની દાદી. પણ પેલી બહો વીઘા રાશિ નું કરવાનું હવે?
હા, એ બસો વીઘામાં તો જે કરવું હશે મારે ચો પંચાયત કરવાના આવે હે.
અને પંચાયતની વાત બરોબર, પણ કુલારી કાકા હું કહું હે, હવે બહો વીઘા આપણે રોચીને આયા બરોબર, હવે બીજો કોઈ કબજો કરી જશે તો એ જમીન ઉપર તો.
હા હા, અલ્યા એ તારે ચો બધું પૂછવાનું આવે, કારણ કે આ કુહાડી કાકાની પડશે કુહાડી તો એને યાદ આવી જાય એની દાદી.
અરે
એટલે હે ને એ એના ઉપર કોઈ કબજો નહીં કરે.
દાદી, પણ દા જમીનમાં શું કરીને આયા જમીનમાં તમે?
એ જમીન ઉપર કુહાડી કાકાનું નામ લખેલું હોય કે ઓ અને કુહાડી કઈ ભરાઈને જ આવ્યો બીજી તો.
નામ લખી દીધું એમ? અને હે કુહાડી કાકા, આ ગામમાં તેવો દબદબો બનાવવાનો ને તે ઘર આલી આલી નીકળી જાય બહાર.
હા, અરે ગોમ મારા નામે કરી દેવાનું.
કુહાડી કાકા, ગોમ તો આર્યું આપણું હતી,
અલે આપણું નહીં પણ આપણું બનાવવાનું હોય, એના ઉપર હે ને આપણું નામ લાગી જાય કુહાડી કાકા.
પણ આપણા સમય સાથે આદવું પડશે હો, નકર આપણો સમય બદલો ને તો આપણી પથારી ફરી જશે.
હા, એટલે એમ નહીં તને મારા નું ભાષણ આલવું નહીં અત્યારે.
હા
હેડ આપણે જે કોમે આયા હે કોમે.
લે હાલો તાર. હા,
આ ઘરનો જે માલિક હે ને એની જોડે જમીન હશે.
તમને ખબર?
આમાં કેવું ખબર, ઓના હે ને ઘર જો નેચું જ છે અને નહીં સારું, એટલે વાન વાન જોડે જમીન હશે અને જેને ઘર ઊંચો હોય મોટો હોય ને એ જમીન વેચીને બનાવેલો હોય, એટલે વાન જોડે હશે.
હા, લે પર વાળું. હા, એ વાત સાચી હો. એ કાકા, કાચ્યું જે હોય બહાર નીકળો.
એ કાચી તો પિયર જઈ હે.
હે
મોહન ચમ નહીં જાય?
કોણ અમે જાવ તો પાવ વહીનો એ.
ઓ કાકા, ઓ કાકા, જમીન હે તમારા જોડે
હા, ઉવા જમીન તો હન ઘણી હ.
કેટલી હે? ઉસીની આલો બે વીઘા?
ઉશીની?
હોવ
અલે તારી આ કુહાડી કાકા તો ગીગીટ જીતા કલર બદલ્યો હો.
ઉસી.
અલ્યા પણ હું લે તમને ઉશી નહીં આલું.
અરે અમારે રહેવાનું કાકા એમાં,
તે રહેવાનું હોય તો ભારું ભારા હાલવાની હોય કે થોડી ઉશી નહીં હાલવાની હોય લે તમને?
પણ ભાડું નહીં અમારા જોડે.
હે, ભારું નહીં તે જો તમે ભારું લઈને આવો એક તો ના મળે તને મને આકારે વારવા દેજો.
હો
એ કુહાડી કાકા, વાના આરે ચમ તમે આટલા પ્રેમથી વાત કરો હો?
હા, અરે પ્રેમથી વાત કરી પર સમજાવો પર.
હા, સમજાવો.
આપો કે
કુહાડી. અરે ઓવા, તમે પેલા બહુ રૂપી વાર રમવા આયા એમ ને?
હોવે હોવે એ રે એ.
અને કાકા તમે કયું પાત્ર ભજવું હો?
હા, હું બધા રૂપ ભજવું હું.
હા એવું?
હોવે.
અરે ઓવા, કુહાડી તો મારે જેની પડી ભારે હાલું તમારે.
હે,
અને એક તો આ ડોશીએ શીખર ચો મિલી નાહી જઈ.
એટલે તમે શું ગોતો હો કાકા?
હા હા આ રહી જો, એના જેવી જ છે પણ એનું બચ્ચી કેવા છે એનું.
કાકા એક વાત કહું, આ સે હોમું તમે બા સુકા ભેળાવા મંડ્યા હો?
શું? અલે એ આ સિંહ નહીં, આ બહુ રૂપી હે.
એટલે આમાં જરબા હુંદી ફાડી નાખશે. હું કહું મોનો જે કે નહીં કરો કહું.
અલે આ હું જરબો ફાડતું હશે લે.
હા તાર ખાવા જ લઈ લે તમે.
હે,
લ્યો આ એનું બચ્ચું રાખો તમે.
અલ્યા પણ જો ખાલી હે કુહાડી જેવો તારા હાથો જ છે.
અલે એમ નહીં કહેતો પણ ઓનું બચ્ચું હ.
હા, અલ્યા પણ હું કુહાડી લઈને શું કરું?
અરે તમે બહુ રૂપી નહીં નાટક નહીં કરતા?
નહીં, અમારે કશું કરવું. હું તને શું કહું, તાર જો જમીન જેટલી હોય ને એમાં બે વીઘા આપી દે મને.
હા બે વીઘા પણ ઉધેર આલવી પડે નહીં તો પછી.
ઓહ અલ્યા ઉઠે તું કના જોડે માગી એટલે?
અલે જમીન મારીને પાવર તું આનો કરી લે.
હા, એટલે ચમ પાવર હું નહીં કરું તાર કોણ કરશે ગામમાં હવે?
હે ગોમમાં તું પાવર કરી પાવ
તને હજુ ખબર નહીં હું કોણ હું ખબર હે?
કોણ?
કુહાડી કાકા. અને કુહાડી કાકાની પડશે કુહાડી તો તને યાદ આવી જાય તારી દાદી.
અલે ઓ મને ખબર હે તમે પેલા બહુ રૂપી કુવાડી કાકા હો.
એટલે બહુ રૂપી બહુ રૂપી કને કહી હે?
હા અરે કાકા તમે તો કીધું તું હાલ.
એટલે મેં કીધું તું એ કહેવાનું નતું કીધું, તને સમજાવવા કીધું તું.
હા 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 નહીં કહું.
એ કાકો તો એમ કે ભિખારી હું, એટલે તમે મોની લેવા. કોટી કેટલાની ખબર હે?
હા
પચીસ લાખની કોટી હે રે.
અરે ભિખારી જેવા દેખા ખોટી પહેરીને આયા તે.
એ ભિખારી કોણ?
એ કાકા
એ કાકા
હા હા,
ભિખારી નહીં ભિખારી નહીં, બસ બસ
તાર જો જમીન કેટલી હે?
પચાસ વીઘા પડી હે.
પચાસ વીઘા હે ને?
તો તો
ઓવા
તો હવે પચાસ પચાસ વીઘા મારા
એ કાકા
કાગળિયો લેતા જા, તું સહી કરી દે હાલ.
અલે
કાગળ લેતા ને ખાલી એનો અંગૂઠો કાપી લ્યો ખાલી, બીજું કોઈ કરવું નહીં. બાકી જમીન આપવા નોમે પછી.
એ પચાસ વીઘા તારા ઉભા લેવા નહીં આવે ઈકન તે પચાસ વીઘા તારી જઈ જઈ લે.
એટલે કુલાડી કાકા આ તો બા હુંદી પહોંચ્યો, હવે ના સોરશો હવે તમે.
એ મારા ને સોરવાના શરૂઆત તું કર, પછી પિક્ચર હું બત.
ઓય ફેરાવા નહીં ફરવાના, જો ફરતા હોય ફરો જો હો.
હા
કાકા તમે જો પેલી ચોળી ડોસી બેને ફેરા ફેરા ને એ યાદ નહીં હોય, પણ આરે ફેરા તમને યાદ આવી જશે.
અલે એ ડોશી તો મૂવી જઈ લે મોહન અમદે તારા. ઓ બાપા રે આ આ આ
હે હે કદી કદી એ એ બસ બસ, કોને મરાય નહીં વધારે. અરે બચાવ ગરીબ હોવે
ઓ કાકા હું ગરીબ હું.
ઓ
હોવે. હારે લે હેડ, હું કાઢું હેડ. હોવે લા, આ ટોકો રહ્યો ને, આ અમારો જાદુગર ટોકો હડો.
જે જાદુગર ઢોકો હું કરું?
એટલે હું ખબર હે, આ જાદુગર ટોકા હે ને બધાને જાદુ શીખવાડું હું.
હા લ્યો એનું બચ્ચું લઈ લો તાન.
હા, તમે ગરીબ હો?
આ તો
હવે હું ગરીબ હું કાકા.
આ ખાટલો પડે હેડ, હું ખાટલો હેડ આવતા રે.
ખાટલો એ મારો નહીં, બાજુ વાળો નો.
ઓહો, હવે આવતા રે હેડ.
હા ઉવા
હા, વાંધો નહીં.
તમને વાજ્યું હશે, તને ખબર જ પડતી નહીં યાર, તું માર માર કરી મરાય ડોહાન.
વાજુ જબર
એ ભૂલ થઈ ગઈ કુલારી કાકા યાર.
હવે નહીં મારવાના કોઈનું કીધું.
હા, હું કોઈ નહીં મારો.
વાજુ કાકા જબર વાજુ.
સુઈ જાઓ તમે તાર, સુઈ જાઓ, સેવા કર, પાણી પડતા કાકા.
એ એ છોકરા પગ દબાવજે.
ઓ પાણી પીવું?
ઓવા ઓવા પાણી પીવું.
હા, જમીન કેટલી હે?
ઓવા જમીન પચાવી ગયા.
છોકરા કેટલા?
છોકરા છોકરો કોઈ નહીં ના.
હા, કોઈ નહીં, મોહણમ લઈ જવા રાશી જમીન તાર.
અરે આ હું કરું કે?
હાલ એ છોકરા પાણી પા કરી, આને પાણી પા, તું પા.
લે કુહારી કાકા, પેલા તમે પી લે ને એને પૈ પાઈએ.
હા વાત છે.
અરે ઓય વાજુ મને લે.
હો વાજી, તારા તાર ઘરા હુંદી કાપી નાખવાનું.
અલે આ ડોહાન તો પાણી નહીં પાવતું, ઓછું પાવાનું.
અને કુહારી કાકા છોકરોને બંધ કરાવી દે, હવે મારું મગજ જાય હવે.
હે અલે એ આ તમારા વાહના છોકરા ડોહા કોક્યો કે પહા ને કુહાડી કાકાની પછી કુહાડી તો એમને દાદી યાદ આવી જાય હમણાં.
ઓવા અમાર વાનો. ઓય બંધ થો ના લે.
એટલે આવડો કરો જ ને, આવડો કરો જ ને, વળી છોકરો નહીં કાઢે તો તું
એ કુહાડી પાવાનું તો કાકાની યાર.
લે
કાકા હોજો.
એ પેલું પાલું લઈ આય, હમણાં ડોશી બૂમ પાડશે.
હા એ હો હો પાલું લે, પાલું લે.
હોવા
પેલા કાગળ લેતા સિક્કો મરાઈ દેવું.
હો એ જો મૂકી દે, શાંતિ મૂકી દે. બચારાને દોષી આવશે ને ડોહાને તો મારશે. હો તને ખબર ના કહું.
એ ડોહા, આ આ તાર છોકરો હો
હા અલે મારો છોકરો નહીં.
તમ તાને વધારાની એડવર્ટાઈઝ કરો.
ઓય વધારે
તને હું ભૂંડ લાગુ?
ઓય ઓય વધારે નહીં બોલવાનું, ડોહો ગરીબ હોઈ જાઓ, પગ દબાય આ ડોહાના.
આ ઓ પગ દબાય છોકરા,
એ એ બધું મૂકી દે, તને ત્યાં ખબર નહીં પડતી. સાચું
ખબર જ નહીં પડતી લે તને તો. આ આ આ આ આ
તને ખબર પડતી નહીં, ખબર પડતી નહીં, ડોહો મરી જાય.
કુહારી કાકા મુઓ મારી જાય તો
હા ડોહા એ તો ગોડો ગોડો પચીસ ટકા જ છે.
એ આ આ ગોડાન છોકરા હારે લઈને આયા લે તમે.
ઓય તાર હંગત નહીં આવવાનું. આ ડોહો કે નહીં સાચું કે તને ખબર નહીં પડતી સાચું.
લે હતા અમે જ નહીં આવીએ, બે જો બાઈકમાં અમારા. લે હતા નહીં આવું,
હા હા કદી આમાં સમજાય. હા આ પગ દબાય અને ઓહો ઓહો
પગ દબાવ.
એ
તમે તો ખાલી આ પગ હરખા કરે તો હું દબાઈ આલું. હા તું આ બાજુ આવતો રે, આ બાજુ આ બાજુ આ બાજુ. અરે ફોન તો નહીં યાર, તને તો ખબર નહીં પડતી. બસ
ઓ બાપા રે, આ બહુ રૂપી ચા.
અલે કઈની વાત નો એડવર્ટાઈઝ કરી, તને કીધું તો ખરું. આ કુહાડી કાકાની પાસે કુહાડી તો યાદ આવી જાય તને તારી દાદી.
અલે પણ હું તો તમને ઓળખતો નહીં.
હા અલે
હા
તે હું હાથા
ઓળખીને કરવા હું તારે એટલે. હા
હા કુહાડી કાકા, હું ઓળખ કાર્ડ લઈને ફરવાનું તે બધા આપણને ઓળખ.
ના ના તમે તારે કોઈ નહીં, માર નામ કુહાડી કાકા. હા ડોહા સમજી ગયા.
હા કુવાડી કાકા, પણ હું કરું?
હા તમારે કોઈ કરવાનું કોઈ કરવા નહીં લ્યા, કોઈ કરવા નહીં.
હવે ઓ બાપા રે, આ આ એરો પર નાખી જમીન પચાવી ગયા.
કેટલી હે જમીન ડોહા? હા હા તો પચીસ વીઘા મને આપી દે.
આ પચાવી ગયા.
હા ડોહા કારણ કે તું હે ગરીબ હતો એટલે કહું, કારણ કે તારા છોકરા હા નહીં કોણ વાપરશે, એટલે અમે વાપરીએ.
અલે. એવું નહીં,
હા હા હા
એ સાચી વાત કહું તમને, એ પચાસ વીઘા બીજી શ્યામમાં હલે.
હા સાચું.
ઓવો ઓવો
હવે હે ને તું એક કુહાડી લે, લે ટોકો પકડ.
એટલે જેડો જેડો
હા હા હો હો જેડો જાદુગર જેડો નહીં.
જાદુગર જેડો.
હવે હે ને હું આને પૂરો જ કરી નાખું એટલે જમીન આપણો બધી આ થઈ જાય.
હા
કરી નાખું. હા
પણ આપણા નામે તો થાય છોકરો નહીં હોય પણ
અરે એ તો એને નહીં, મેં
હા
નહીં,
પૂછી લીધું.
એ બહુ રૂપી આવ્યો દ્વારો.
અલે એ પકડ પકડ લેવાના,
એટલે આ દોહો તો ગિરગીટ લાગે, એડવર્ટાઈઝ વધારે કરે પછી બહુ રૂપ બતાવો. ભાગો
પકડ લેવાના. જો લ્યા.
ડોહા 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 લે ચલો લે
અલે કદી હા મગજ નહીં લાગતું આ ડોહાન.
ઉપરનો માલ ખાલે એવું લાગે.
હોવા
લે લે
પણ અરે ગોડો હોય તો મને વાંધો નતો, પણ આને શું કીધું મને ડોહો.
લે ડોહા
ઓહો,
ઓય અમાય મુકુંદ.
ડોહા તું ડોહો
હા ડોહો.
ડોહો વાહ
અલ્યા મુકુ હાડી કાકા કોણ?
ડોહો વાહ
હા અલ્યા કદી આ ડોહો કે અમન.
એટલે આપણને મળી મળી જોડે હો આર્યો આપણને.
હા વાંધો કશું નહીં હોય હાચું.
કાકા,
ડોહો
હા
અલ્યા હું નહીં ડો, હું તો જવાનું.
ડોહો
અલ્યા એ હે
ડોહો ડોહો ચાહી
અલે તારી
એ કાકા, સમજાવો તમે.
લાય હું સમજાઈ દઉં. અલે
હા ડોહા ડોહો કરી ડોહા લે ડોહા
હા ડોહા ડોહો તો હું નહીં કાકા. અલે આ ચમ આમ કરે યાર, તું આ કરે.
આ તો આપણા બે પાવડા વારે
ડોહા
હા ઓવા લાગે એવું પેલો કે તારા ને ડોહો બા નતા કહેતા કે બહુ રૂપી બહુ રૂપિયા આવ્યો હશે હાચું.
હો.
અલે આ તો હા કરે કતી.
અરે ડોહો અરે હું કરે?
હે
અરે.
અલે ના તો લે.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર. હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.